આજે આપણે બનાવવાના છે ગણપતિ બાપાના લાડવા. તો ડાયરેક્ટ સાવણામાં જ નાખી દીધી. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો મજામાં જ રહેવાનું. તો આપણે જો ગણપતિ દાદાનો 10મો દિવસ થઈ ગયો છે અને આપણે મૂકી દીધા છે લાડવા. તો જો ગેસ ઉપર ચડવા મૂકી દીધા છે મુઠિયા. તો આજે આપણે બનાવવાના છે લાડવા, તો વ્લોગમાં બન્યા રહેજો. જો મારા મમ્મી બનાવે છે મુઠિયા. આપણે જો એટલા મુઠિયા બનાવી નાખ્યા છે અને આ બાજુ જો આપણે ઘાણ ચડે છે. તો એક ઘાણ શરૂ છે, આ બાજુ એક થઈ ગયો ને એટલે આપણે બાકી છે. અને આ બાજુ જો મારા મમ્મીએ એને સાવણો તૈયાર કરી નાખ્યો છે. તો હવે આપણે એને સાવણામાં નાખી દઈશું. મારા મમ્મી મુઠિયાને ભાંગી પણ નાખ્યા. આપણે જો ગામડામાં આવી રીતે કંઈક સોલવાનું. તો ડાયરેક્ટ સાવણામાં જ નાખી દીધી ખાંડ. આ બાજુ આપણે ઘીનું મૂકવા મૂકી દીધું. તો આપણે તો લાડવા વાળાનું સરસ મજાના લાડવા શરૂ કરી દીધા છે. તો હાલો બધા લાડવા ખાવા. તો હવે આપણે ગણપતિ દાદાની આગળ વિધિ કરશું. તો જો એટલા લાડવા મેં મારા મમ્મીએ બનાવી નાખ્યા છે.
ઓલાય ઓલાય તોય.
આપણે જો નવા ઘરે ગણપતિ બેહાડેલા છે એટલે આપણે લાડવા જવાનું અહીંયા આવી જશે અને આપણે બનાવતા હોય બધું. અરે અમારા ભૂરાભાઈ આવ્યા જો. બેજો ભૂરા, બેજો. બહુ ડાયો લે. હવે આપણે ગણપતિ દાદાની બધી વિધિ કરી નાખશું. આમાં વ્હાઈટ છે.